નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 5 જાન્યુઆરી 2026, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના લસણ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો આવક હાલ બંધ કરવામાં આવી છે, કેમ કે ખૂબ જ પડતર હાલ આવક હાલ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહી છે. જોઈ શકો છો, 9 અને 10 છાપરા બંને ફૂલ છે, તેથી હાલ આવક બંધ રાખવામાં આવી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. ત્યાર પહેલા વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં શનિવારનું બજાર કેવું હતું તે જણાવી દઈએ. 840 રૂપિયાથી લઈને 1831 રૂપિયા બજાર શનિવારના જોવા મળી રહ્યું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. આ વકલના 1271 રૂપિયા ભાવો થયા છે, 1271 રૂપિયા. જોઈ શકો મિત્રો, સાઈઝમાં ઝીણું છે, 1271 રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો વકલ મિત્રો, સાઈઝમાં મીડિયમ છે અને લસણ પણ સારી ક્વોલિટીમાં છે, એકદમ વ્હાઇટનેસ વાળો માલ છે. 1541 રૂપિયા આ વકલના ભાવો થયા છે, 1541 રૂપિયા. વકલ જોઈ શકો, 1541 રૂપિયાના બજાર ભાવ થયા છે હાલ. 1360 રૂપિયા. મિત્રો, સાઈઝમાં સારી ક્વોલિટી છે, પણ થોડુંક હવાવાળું દેખાય છે. જોઈ શકો છો, 1360 રૂપિયા ભાવ થયા છે આ વકલના, 1360 રૂપિયા.
તમારે એટલી ફોટો હતો માસ્ક પહેર્યું થઈ.
હમ
આ ગયું સાવલિયા, સાવલિયા ડીસા લખેલું 1145.
1140 રૂપિયા, 45 રૂપિયા ભાવ થયા છે, 1145 રૂપિયા. મિત્રો, જોઈ શકો વકલ 1145 રૂપિયાના ભાવ. 1741 રૂપિયા. ફૂલ ગોલા માલ છે મિત્રો, 1741 રૂપિયા. દેશી લસણ છે, વજનવાળો માલ છે. 1741 રૂપિયાના ભાવો થયા છે વકલના.
કાઢવા કે નહીં?
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 5 જાન્યુઆરી 2026 વાર સોમવારના ઊંચા નીચા બજાર ભાવ. જ્યાં વાત કરીએ તો બજાર આજે 800 રૂપિયાથી લઈને 1700 રૂપિયા આસપાસનું બોલાય છે. 800 રૂપિયાથી લઈને 1700 રૂપિયા સુધીનું બજાર હાલ બોલાઈ રહ્યું છે. અને વાત કરીએ મિત્રો તો બજાર હાલ શનિવાર જેવું સ્ટેબલ જોવા મળી રહ્યું છે. બહુ ઝાઝી કાંઈ મુવમેન્ટ જોવા મળી રહી નથી. સારા માલમાં સારી ક્વોલિટીમાં 1600 રૂપિયા ઉપરના, 1600 રૂપિયા ઉપરના ભાવો બોલાય છે. તેમજ મીડિયમ માલ, એવરેજ માલમાં વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીનું બજાર બોલાઈ રહ્યું છે.